टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
સર્વ સ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકીએ, તો આજે તારીખ થઈ રહી છે 4 નવેમ્બર 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે કારતક શુક્લ ચતુર્દશી અથવા કારતક સુદ ચૌદસ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બન્યું છે રેવતી નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મીન રાશિમાં રહેશે, જે મધ્યાહન કાળ 12:34 સુધી, અર્થાત જે વ્યક્તિનો જન્મ, જે જાતકનો જન્મ 12:34 સુધી થાય એની જન્મરાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક 46 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 વાગે રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 46 મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 16 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 1 મિનિટ સુધી છે. રાહુકાલ આજે મધ્યાહન કાળે 3 કલાક 11 મિનિટથી પ્રારંભ કરી અને 4 કલાક અને 46 મિનિટ સુધી સાંજે રહેવાનો છે. રાહુકાલમ દૂર મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમયમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. આજે વૈકુંઠ ચતુર્દશી છે, તો આજે મણિકર્ણિકા સ્નાનનો મહિમા પણ છે. આજના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે અને આજે ભૌમાશ્વિની મહાયોગ બની રહ્યો. બપોરે 12:46થી સૂર્યોદય સુધી આ યોગ બની રહ્યો છે. મહાઅમૃત યોગ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે વ્યવસાયમાં ઉત્તરોત્તર લાભના અવસરો આજ આપને મળતા જોવા મળશે. સંબંધીઓ તરફથી શુભ સમાચાર આપને મળી શકે, જે આનંદની સ્થિતિ વધારનાર રહેશે. રાજનૈતિક ક્ષેત્રમાં સન્માનનો લાભ મળી શકે છે. ટૂંકમાં એ દિવસે રાજનૈતિક ક્ષેત્ર માટે શુભ છે. તમારો ખોવાયેલો કોઈ સામાન છે એ પરત મળવાની પણ આજે શક્યતા છે. નોકરિયાત લોકોને કામનું દબાણ આજે જોવા મળી શકે. ટૂંકમાં જો વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવ રહેશે. ઉપાય, આજે દુર્ગા સપ્તશતી એટલે ચંડી પાઠ અવશ્ય શ્રવણ કરવો કે પાઠ કરાવવો લાભ કરતા સાબિત થશે. વાત કરીશું હવે આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ કાર્યસ્થળમાં લાભ કરતા છે. બિઝનેસમાં, આપના વ્યાપારિક ક્ષેત્રમાં સફળતા મળી શકે. આજે વિરોધીઓથી થોડુંક સાવધાન રહેવાની જરૂર છે. પ્રણય સંબંધોમાં થોડોક તણાવ વધવાની સ્થિતિ બનશે. ક્યાંક ને ક્યાંક નાનો મોટો તણાવ થઈ શકે છે. વૈવાહિક જીવનમાં મતભેદ થવાની સ્થિતિ બનશે, તો મતભેદો ન વધે એવું ધ્યાન રાખવાની જરૂર છે. નાણાકીય કોઈ મોટો નિર્ણય લેવાનો હોય તો સમજવાની, વિચારવાની જરૂર છે. સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ પ્રકારનો આર્થિક નિર્ણય એકલાય ન લેવો એ આપના પક્ષે હિતાવહ રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બનતો જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે આપ આ બદામી રંગનો પ્રયોગ કરશો દિન હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે દાડમનું સેવન અવશ્ય કરવું અને દાડમનું દાન પણ કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તણાવપૂર્ણ દિવસ બનવાની સંભાવનાઓ છે. કોઈ બાબતે તણાવ વધતો જોવા મળી શકે. ઘણા એવા પડકારોનો આજે તમારે સામનો કરવો પડી શકે એમ છે. સામાજિક, આર્થિક કે કોઈ પણ રીતનો પડકાર આજે આવી શકે છે. માનસિક પરેશાની પણ આવવાની સંભાવનાઓ છે. મન બેચેન થતું જોવા મળશે આજે. આજે તમારે સ્વાસ્થ્ય પર ધ્યાન રાખવાની જરૂર છે. વાતાવરણની અસર તમારી ઉપર વર્તાઈ શકે.
આજના દિવસે રોકાણથી દૂર રહેવું, કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ આજે ન કરવું એ હિતાવહ છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિન મધ્યમ કે થોડોક પીડાકર કહી શકાય. વાત કરીએ ઉપાયોની, જેને કરવાથી લાભ જોવા મળી શકે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે પિસ્તા ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે આનંદના ગરબાનો પાઠ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે, મંગલકર સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિચક્રની ચતુર્થ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે જીવનસાથી તરફથી સહયોગ મળી શકે એવા ગ્રહમાન છે. તો ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ વધતો જોવા મળશે. આજે કોઈ પેન્ડિંગ કામ હશે તેને પૂર્ણ કરવા પ્રયાસ કરશો તો નિશ્ચિત લાભ મળી શકે છે. અધિકારીઓનો સહયોગ આજે મળતો જોવા મળશે, જેથી તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા કે આનંદની કે સ્થિતિ બનતી જોવા મળી શકે. આજના દિવસે આવકમાં વૃદ્ધિના યોગો પણ છે. તો એકંદરે વાત કરીએ, દિન તમારા માટે આજે લાભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતકર સાબિત થશે. ઉપાય શું કરવું જોઈએ આજે? તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની સેવા, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, તુલસી દલ અવશ્ય અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. જી. સિંહ રાશિ. રાશિચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજના દિવસે તમારા સંબંધો સુધરી શકે. જે કોઈ સંબંધોમાં મનમુટાવ થયો હોય, મતભેદ થયા હોય, તો એ સંબંધોમાં આજે પુનઃ નવચેતના આવી શકે, સંબંધો સુધરી શકે છે. જીવનસાથી તરફથી સહયોગ મળવાના પણ આજે યોગો બની રહ્યા છે. આજે તમારું સામાજિક વર્તુળ વધતું જોવા મળશે, તો નવા સંપર્કો બનશે જે ભવિષ્યમાં તમને લાભ કરાવી શકે, આર્થિક સામાજિક લાભની સ્થિતિ અપાવી શકે એવા સંબંધો આજે નિર્માણ થઈ શકે છે. તો આજે પ્રેમ જીવન પણ મજબૂત રહેશે. પ્રણય સંબંધોમાં આજે મજબૂતી, ઘનિષ્ઠતા આવતી જોવા મળી શકે, વધારે પ્રબળ મજબૂતી આવી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો દિન હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે કોઈ ભિક્ષુકને અન્નદાન અવશ્ય કરજો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ખૂબ જ શુભ દિવસ બનવાની સંભાવનાઓ છે. આજનો દિવસ તમારા માટે અનુકૂળ, મંગલકારી કે શુભતાથી ભરેલો રહેશે. અપેક્ષા કરતા વધારે લાભની સ્થિતિ બની શકે. જે ઈચ્છા હોય એનાથી વધારે લાભ આવી શકે છે. કાર્યમાં મોટી સફળતાના પણ યોગો જોવા મળી રહ્યા છે. તો કાર્યમાં નવી ઊંચાઈ ઉપર તમે પહોંચી શકો. જે કામ લીધું છે હાથમાં એમાં સિદ્ધિ, સફળતાના યોગો આજે જોવા મળી રહ્યા છે. આજે તમારું મન થોડું નિયંત્રિત રાખવું જરૂરી છે. મનની ભાવનાઓને નિયંત્રિત રાખવાની જરૂર છે, અન્યથા દિન તમારા માટે તો શુભ જ છે, પણ વધારે નિયંત્રણમાં રહેશે તો લાભ વધારે જોવા મળશે, માનસિક શાંતિ બની રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ કાળો રંગ છે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવું જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ મંદિરમાં દાન પુણ્ય કરવું મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડો પડકારોથી ભરેલો રહેશે. થોડી ચેલેન્જીસ તમારા જીવનમાં આજે રહેશે. આજે તમારું મન મૂંઝવણમાં આવી શકે છે. શું કરવું, શું ન કરવું એ સ્થિતિ બની શકે. કોઈ વાતને લઈને મનમાં તણાવની સ્થિતિ પણ બની શકે છે. તો આજે ભાવનાત્મક કારણોસર કોઈ નિર્ણય ન લેતા, કોઈ લાગણીમાં આવીને, કોઈ સંબંધોના દબાવમાં આવીને કોઈ નિર્ણય લેશો તો નુકસાન થવાની ભીતિ છે. એટલે ભાવનાત્મક રીતે કાર્ય ન કરવું, નિર્ણય ન લેવો. આજે પ્રેક્ટિકલ બનવાની જરૂર રહેશે, વ્યવહારિક બનવાની જરૂર રહેશે. સ્વાસ્થ્ય પર આજે પૂરતું ધ્યાન આપવું પડશે. આરોગ્ય બાબતે ધ્યાન આપવું હિતાવહ રહેશે. આજે ગેસ્ટ્રિક એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે. જીવનસાથી સાથે આજે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે.
ટૂંકમાં દિન મધ્યમ પરિસ્થિતિનો આપના માટે આજે જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગાયત્રી મંત્રના જાપ તમારા માટે શુભ, મંગલકારી કે કલ્યાણકારી બનશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ઘણી સમસ્યાઓનો આજે તમારે સામનો કરવો પડશે. નાની મોટી સમસ્યાઓ આવશે, અવરોધો ઉત્પન્ન થતા જોવા મળશે. આજે ઘણા અવરોધો, ઘણા બધા ઓપ્ટિકલ્સ તમારા કાર્યમાં આવી શકે છે, પણ તમે સહજતાથી એને પાર કરી શકો એવા પણ ગ્રહમાન છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે આજે ધ્યાન રાખવું. વાતાવરણ જનિત સમસ્યા થવાની સંભાવનાઓ છે. આજે જોશ અને ઉત્સાહથી કામ કરવું પડશે. તમારે જો સમયસર પૂર્ણ કરવું હશે તમારું કાર્ય તો જોશ પણ જોઈશે અને એટલો જ ઉત્સાહ લાવીને જો કામ કરશો તો કામ સમયસર પૂર્ણ થઈ શકશે. આજે વિદ્યાર્થીઓએ થોડીક વધારે મહેનત કરવાની જરૂર છે. થોડુંક ફોકસ રાખીને ધ્યાન કરવું, મહેનત કરવી પડશે તો લાભ મળવાની સ્થિતિ છે. ટૂંકમાં દિન થોડોક પીડાકર કે થોડોક મધ્યમ કહી શકાય. વાત કરીએ ઉપાયોની કે જેને કરવાથી લાભની સ્થિતિ બની શકે, કલ્યાણકારી સમય બની શકે, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવતી મહાકાલીની આરાધના અવશ્ય કરી મહાકાલી મંદિરમાં દર્શન કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ખૂબ જ શુભ દિન બનતો જોવા મળી રહ્યો છે. મંગલકારી દિવસ છે. ખુશી અને સમૃદ્ધિનો આજે અનુભવ થઈ શકે છે. આર્થિક, સામાજિક અને માનસિક ત્રણેય રીતે આજનો દિવસ તમારા માટે લાભ કરતા રહેશે. તમારો આત્મવિશ્વાસ પણ આજે વધશે. જો આત્મવિશ્વાસ ખોવાઈ ગયો છે, પુનઃ જાગૃત થશે અને આત્મવિશ્વાસ સાથે કામ કરી શકશો. તમારા સ્વપ્ન પૂરા કરવાના અવસર આજે મળી શકે, મોકો મળી શકે એવા ગ્રહમાન છે, તો દિન એ રીતે પણ શુભ થવાનો છે. આજે કરિયર માટે શુભતાના યોગો છે, કરિયર ગ્રોથના યોગો છે, અર્થાત રોજગાર પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. રોજગારમાં લાભ મળી શકે, જે કામ કરો છો એમાં સફળતા મળી શકે. એકંદરે ધનરાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે, કલ્યાણકારી. હવે વાત કરીએ જો ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે ભગવો રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ, મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમ રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર બની રહ્યો છે. તમારા કાર્યમાં સફળતાના યોગો બની રહ્યા છે. જે કામ કરો છો, જે કામ માટે નીકળ્યા છો, એ કામમાં નિશ્ચિત સફળતા મળી શકે, પણ થોડી અટકાયતો સાથે. પરિવાર સાથે સમય પસાર કરવાનો અવસર મળશે તો પારિવારિક એકતા વધશે, પારિવારિક સુખ અને પારિવારિક એકાકારીની પણ અનુભૂતિ થઈ શકે. આકસ્મિક પરિસ્થિતિથી ખર્ચ વધી શકે. કોઈ એવી પરિસ્થિતિ બની શકે, અચાનક ધન ખર્ચના યોગો આજે બની શકે. એના માટે પ્રિપેર કે તૈયાર રહેવાની જરૂર રહેશે. આજે તમારું વાહન પણ ખર્ચ માંગી શકે છે, અચાનક વાહન ખર્ચ થઈ શકે. તો એકંદરે જો વાત કરીએ મકર રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે ઘેરા વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય, આજના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવી શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કે 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને સ. આવા જાતકો માટે તમને સંતાન તરફથી ખુશી મળી શકે છે. સંતાન તરફથી આનંદની વાતાવરણ બની શકે છે. સંબંધીઓ તરફથી ભેટ સોગાદ મળવાના યોગો છે. તમારા કાર્યક્ષેત્રમાં તમે જે મહેનત કરો છો એ મહેનતનું પરિણામ, લાભ આજે તમને પ્રાપ્ત થશે. શુભતાના યોગો બની રહ્યા છે. જીવનમાં પ્રેમ અને સંવાદિતો જળવાઈ રહેશે. તમારા લગ્ન જીવનમાં, દાંપત્ય જીવનમાં સંવાદિતા જળવાઈ રહેશે, પ્રણય ભાવના પણ બની રહેશે. દિન શુભ રહેવાનો છે. આજે સરકારી કાર્યનું કોઈ કામ હશે તો એમાં પણ તમને સફળતા મળશે. એટલે ટૂંકમાં જોઈએ તો કુંભ રાશિના જાતકો માટે અનુકૂળ દિવસ છે, મંગલકારી દિન બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પીચ રંગ છે. પીચ કલરનો પ્રયોગ કરો, લાભ કરતા સાબિત થશે. ઉપાય, આજે દીપદાન અવશ્ય કરવું. કોઈ પણ દેવાલયમાં, ખાસ કરીને વિષ્ણુ દેવાલયમાં, વિષ્ણુ ભગવાનના મંદિરમાં દીવા કરવા મંગલપ્રદ સાબિત. ઘરના આંગણામાં પણ દીવા કરવા, તુલસીજી પાસે દીવા કરવા લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયક આજનો દિવસ બની રહ્યો છે. તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આજે મનમાં ખુશીઓ ભરાઈ શકે છે. ખુશીની લાગણીઓ આજે ઉમળકા ભરી શકે છે.
હિંમત અને આત્મવિશ્વાસ ભર્યો દિવસ રહેશે. આજે કોઈ પણ કામ આત્મવિશ્વાસ સાથે હિંમતથી કરશો, નિશ્ચિત લાભ કરી શકે છે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેતું જોવા મળી રહ્યું છે. તો એકંદરે જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ બની રહ્યો છે પિતશ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય, આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો. તુલસીનું સેવન કરવું તમારા માટે અનુકૂળ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક 4 અને ભાગ્યાંક 6 બની રહ્યો છે. 4 નંબર રાહુનો, 6 નંબર શુક્રનો છે. શુક્ર રાહુનો આ યોગ આજનો દિવસ લાભ કરતા તો બનશે, પણ મનમાં કેટલીક બેચેની અને વધારે પડતો ઉમળકો પણ જોવા મળી શકે છે. તો આજના દિવસને સુવ્યવસ્થિત કરવા માટે ભગવાન વિષ્ણુની આરાધના કરવી, દીપદાન કરવું મંગલકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસની વિશેષતાની જો વાત કરવામાં આવે તો આજે ભૌમાશ્વિની યોગ બની રહ્યો છે. બપોરે 12 વાગ્યા પછી 12:46થી આ યોગ બની રહ્યો છે, સૂર્યોદય સુધી છે. જે લોકોનું આરોગ્યમાં સુધાર ના આવતો હોય, આરોગ્યમાં ગમે તેટલી દવાઓ કરતાં લાભ ન મળતો હોય, તો સાથે દવાની સાથે આ દુવાનો પ્રયોગ અવશ્ય કરવો. દેવી અથર્વ શીર્ષના આજ રોજ 108 પાઠ અવશ્ય કરવા. કહેવાય છે અષ્ટોત્તર સતવાર ભૌમ અશ્વિની એટલે મંગળવાર અને અશ્વિની નક્ષત્રના સંયોગમાં આ જે વ્યક્તિ 108 પાઠ કરે કે કરાવે છે, સ મહામૃત્યુમ તરતી, એ ભયંકરમાં ભયંકર બીમારીમાંથી બચી શકે છે. તો આજના દિવસે આ પ્રયોગ કરવો લાભ કરતા સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજનો વિશેષ મહામંત્ર. ઓમ આંજનેયાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમત પ્રચોદયાત. હનુમાન ગાયત્રીનો આ મંત્ર આજે એક માળા, ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ અને શક્ય હોય તો 11 માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરશો. તમામ કાર્યમાં, તમામ ક્ષેત્રમાં સફળતાના યોગ બની રહેશે. આપનો દિવસ શુભ અને મંગલકર બને છે.
આપનો દિન મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.